શું કરવું કાંઈ સમજાતું નથી. આજ તો મારી જાનુડીના લગ્ન છે અને મારી જાનુડીને મેં કીધું છે, મેં કીધું તું અહીંયા આવજે, હું તને લઈને ભાગી જઈશ. પણ મારા કોતીડાની હેજે ન આવી, મને ભૂલી ન જાય ને તો સારું. મને અહીંયા કલાકથી હલવાડ્યો હે, શું કરું?
હું દાયા વીઆઈ માર જાનુડો હજી ના આવ્યો. બટાકા લારી લઈને નહીં વહી ગયો હોય ને.
ના ગાડી ના, તારો ઘાયલ આયા જ બેઠો છે. આજ બટેટાની લારી લઈને હું નથી ગયો બટેટા વેચવા ગાંડી.
લે તમે આયા હંતાણા છો?
હા લે ગાંડી, હું અહીંયા હંતાડો છું. આવી આવી,
અહીંયા ના હું ગાય ગા બહાર નીકળો ને જાન આવવાની તૈયારી છે, ગાય ગા ભાગી જાય બોજા વગીએ.
તું અહીંયા હાલ લે બાપા. હું કરું તે મને કલાકથી અહીંયા ઘાયલો હે. અરે માર બકુડી, મેં કીધું મને ભૂલી જાય છે, પણ તું હા આવી હો. તારા ઘાયલનું શું નકર થતું હોય છે તો પણ તને નથી ગમતો નહીં.
હા કાળ મુકારો એ.
ભાઈ તો મેં તને કીધું તું કે કાળ મૂકો છે, પણ તું હા પાડીને બેઠી. પણ હવે આપણે બેન ભાગી જવાનું થાય છે હો.
ગાય ગા બહાર નીકળો, હાલો બોજા બગલે વહી જાય.
ના
બાપા આઈ પાસે આવી અંગો દાન બાને
તને મેં ધ્યાન રાખવાનું નતું કીધું?
કીધું તું ને.
તો અમે જાન આવી જશે તો એને ઉતર શું દઈશ? ક્યાં જઈશ? હાલ હાલ. આંબા ક્યાંય દેખાતી નથી. તને ધ્યાન રાખવાનું કીધું તું, તું ધ્યાન જ ન રાખી.
ઓય બાપા રે, કાળોતરો કાળોતરો. હા
આ સોરી બતા, હું તને ક્યારનો ગોતતો તો, હમણાં જાન આવીને ઊભી રહી છે.
હું બાપુ,
હું શું ઉતર દઈશ હવે?
એ બાપુ મને કાળા મોઢાનો નથી ગમતો.
હવે એ થઈ ગયું, થઈ ગયું. તારા ભાગમાં હતું એ જડી ગયું, બીજું શું કરું?
બાપુ ઈ કેટલો કાળો ને હું કેટલી ધોરી.
હવે તારા ભાગ હશે બટા.
એ સમજાવો, એ એને કાળો ન ગમતો. હવે હું એને ગમું છું.
તો
પછી હવે તમે ભલા મને આમ તેમ સોયટા હો, મને દઈ દો ને.
પણ તુંય મને નથી ગમતો. ઉપર ને નકર હમણાં એક ખેંચું. હવે જા અહીંથી, નકર આને એને માને ઉભો રે.
હે
હાલો
બાપુ મારે નથી આવું.
હવે એમ થોડું હાલે. હવે થોડીક ઉતાવળ રાખો ને, હાલો ને.
એટલે એ ભાઈ થોડો હરો હાલ ને, આ મારા દેખ છે ને તોય દાંત કાઢશે તારા. હવે ગાંડો મું હે.
તે મારા લગ્ન કરવા છે, ભલે દાંત કાઢે.
આ થોડુંક નિરાયત રાખ એમ કહું હું.
લગ્નમાં હે ને ઉતાવળ થારી, નિરાશ નહીં રાખવાની.
જો આલી ભાઈ, આ તારો દેહ કેવી ગાડાયું કાઢી છે.
તો પછી
હાલ હાલ હવે હાલ.
હાલો.
શું કરું બોલો, હરખા દાને ન હમાતો.
ભઈલા હો, મારા હારે એમનું મકાન આવી ગયું. ગાણા ગાવાનું ચાલુ કરો એટલે એમને ખબર પડે કે જાન આવી.
હા, તારું સાચું લે. અલી ભાઈ, તને કહું, તને એક ગીત આવડે છે?
હા, મને બેરું નથી આવડતું.
લ્યો, અલે આ મોલ્લા, તને ફાવે છે?
મેં તો મારી જિંદગીમાં કોઈ ગીત ન ગાતા.
અરે બાપ રે, હવે તો મારે જેવું તેવું લલકારવું પડશે,
આ જેવું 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 ગાવ તો ખરા.
એટલે વેવાઈને ખબર પડે કે જાન આવી.
હા હા,
હે, સારું લે. હે વીરલે ધરી ભરેલા, ધરી ભરેલા સાફારે, વીરલે દોતાળી બંદૂક. હે વીરલે ધરી ભરેલા, ધરી ભરેલા સાફારે, વીરલે દોતાળી બંદૂક.
ભઈલા, આ ગીતમાં મજા ન આવી.
તો
કે સારું ગીત ગાને.
હારું, હા, પણ તો અહીંયા માંડવા નીચે હું લલકારીશ.
હા હા, તો હાલો.
હા હાલો. હે જલ્દી ભૂખો, જલ્દી ભૂખો રે, આજ વીરાને જલ્દી ભૂખો રે, જરી ઝબકાય છે, અમારો કાળું શરમાય છે, જલ્દી ભૂખો, જલ્દી ભૂખો.
એ કોઈ ભૂખી એવું નથી. એ આ બેઠા બેહો.
તો અમારી વ્યવહાર છે છે.
એ દાડામ ગયા છે.
અરે બાપ રે, આ દાન છે અહીંયા દાડા વહી જવાય કોઈ.
એ પણ આ દાડામ જાય એવું છે ને એટલે.
હે કેવું હતું? હે હા, તે કાંઈ વાંધો ને, અમારે કાંઈ અમારે વ્યવહારની જરૂર નહીં પડે, અમે તોય પરણાવીને વહી જઈશું.
હા, તે કાંઈ વાંધો ના, હેઠા બે જા, હું ખુરશી લેતો. અને થોડી બટા તું રે, છોડીને તૈયાર કરીને લેતી જા.
એ હો.
કાળું આ બે જા, આ આપણને કુર્સી બુરસી કાંઈ નહીં મળે.
કીધું ખુરશી લાવવાનું.
કીધું હે?
એ લાયો લાયો.
હા હા, તો વાંધો નહીં.
હા, એમ તો થોડા હાવ મોરા હે.
હે એ ગાંડી,
એ કા હારું ને?
રામ રામ રામ.
એ રામ રામ.
વરરાજાને કોઈ દી રામ રામ ન કરવાના હોય.
તમે પણ બુદ્ધિ જ ન આવી.
બે બે.
કાંગમાં પણ ગયો કે વારો મારો હે.
હા, હેઠો બે ઘડી શાંતિ છે.
એ બોલ, તૈયાર થઈ ગઈ? તારો કારો કોઈ પીયો વી આયો.
એલી તૈયાર તો હવાની થઈ જો, મને કાળા સ્કોર્પિયો હાટું નહીં બીજા હાટું. તું જા, આયલું આવું.
પણ ખાય ખા પાછી આવજે, માર બને વાટ જો તારી હો.
હા યા જા.
એ જાનો,
લે, તમે બહાર આવી આયા?
તારી જાન આવી જાય એ મને ખબર છે, લગભગ તું પરણીને વહી જઈશ.
એ હું નહીં ફેરા ફરું, તેમ આપણે હવારમાં ભેગા થયા હતા ને ત્યાં બેહો જાવ, હું અહીંયા હમણે આવું.
પણ એમ નહીં, આ જાન આવી જશે તો ઘરમાં ઘ ઘ કરે, તારો બાપો લગભગ ફેરા ફેરવી દેશે તને.
ના, હું એને ખબર નહીં હોય ને તો આ વાંયથી ભાગીને વી આવી.
વાહ બકડી વાહ, તું ગાય આવજે.
હા તો તેમ આપણી જગ્યાએ જાવ જાવ, હું અહીંયા કણ આવું કાંઈ કાંઈ.
હા હા, શું કરું?
કાળ મુખો આવી ગયો પાણવા અને મારા દીકરા ગીતે એવા ગાતા હતા, જલ્દી પૂકો જલ્દી પૂકો રે, આજ કાળુ ભાઈને જલ્દી પૂકો રે, જરી ઝબકાય છે કાળું શરમાય કાળું શરમાય છે, પણ અહીંયા મારું કાંઈક કાંઈક થાય છે, શું કરવું? લાય હવે તો અહીંયા અહીંયા હોય તો હમણાં આવશે.
એ ભૂરા, અલા આમ ભણોથી વારીને હરખો બેસ ને, આ કાંઈ આવીને કોઈ બેહી ગયો નહીં બેરી.
તો પછી
એ વેવાઈ, હવે કહું છોડીને તમારી બોલાવો ને, એટલે હે ને જટ જટ અમારો છોકરો ફેરા ફેરી લે.
એ હું કયો હો? હા પણ હું તમે શું કરો, હમણાં બોલાય લઉં.
હા હા, બોલાવો બોલાવો.
એ છોડી તૈયાર થઈ જાય બોલાવતે જા.
એ હો.
હરખો બેસ ને કાંઈ કાંદા આવશે પાછા. હે વેવાઈ, તો આ ફાન આમ થાય અમે શા કીધું ને ન કરતા નહીં એલી બેરી.
હા બહુ ફન ન કરતા હો.
તો પછી
હા, ક્યારે આવશે તમે છોડી? આ
એ હાલો ને, મોડું થાય એ હવે.
આવે છે, આવે છે.
એ વી આવી આમ પાવી આગળ વી. એ તમે હેઠા બેહો ઘડીક.
એ તું એ તો બેને આમ જોતો બહુ ભારીને તો હરખાઈ ગયો છે ને, ઘરે ફૂલડા જેવી.
એ બાબા, મને સંડાસ ફૂલ લાગી.
એ સંડા જા જવું છે.
હા.
હું હારી આવું હાલ.
લે, આ ગાંડો નથી થઈ ગયો તારે હારે નો જવાય હવે.
તારે એકલું નથી જવું અને આને હારે લેતી જા.
ના બાપુ, એનું આ ના લઈ જવાની, મારે એકલી જવું છે.
એ મીઠોર બાંધતા હે ના, તે એકલું બહાર ન જવાય. લે જા તું અને હારે જા.
એ હો, હાલે.
રેવો ન કર, હું જઉં હારે.
એ મૂંગો ભાઈ
હું હા તો રે ને ઈલા ખુરશી ભાંગી વળી.
બે સરખો બે.
બે બે
માથું વળી દો.
નથી વરો માથું સાફો માથે બાંધો ન જોતો.
શું કરું, આ કાળ મુખો પાણવા આવી ગયો અને આ ગદની એની હારે એકેય ફેરો ન ફરે તો સારું. એ ભગવાન મારી લાજ રાખજે, નકર પછી આવી ધોરી બાયડી મને નહીં મળે. લે આમથી અવાજ આવે, લગભગ એની હારે કોક હોવું જોઈએ. લાય હું આમ તો જો કાંઈ ઘા
એટલે તું આ ઊભી રહે, હું આ અંગથી આવું.
એ હો, પાછી ખાય ખાવજે.
એવી એવી ગાંડી, હાલ આપણે કાંઈ ઘા ભાગી જઈ.
આ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ આ તો મુન્યો વાંઢો માર બોનને લઈને વ્યો ગયો. હવે મારે શું કરવું? લાય માર બાપુની કી આવું. એ બાપુ, એ બાપુ, ઓલો મુન્યો વાંઢો રહ્યો ઈ બોનને લઈને ગાજી ગયો.
હે?
હા.
હું તમને કહેતો તો હું આરે તો મને જવાનો દીધો.
હવે શું કરશું?
હવે કાંઈ ન થાય. હવે હું કહું એ સાંભળવું પડશે તમારે બધાને.
શું બોલો ને?
જો ઈ ન જડે ને તો આ છોડીને હે ને અમે લેતા જઈશું, પછી કહેતા નહીં.
ના હાલો ગોતવા જઈ હાલો.
આપણ ન જડે તો આને અમે લેતા જઈશું એમ કહું.
એ હો.
આયો કાળુ, તમ તાર આપણે આ ધાન લઈને આવ્યા છીએ ને, આપણે ખાલી હાથે નહીં જઈએ. તમ તાર એ તારા ભાઈ ઉપર બધું છોડી દે.
આવો ભઈલા.
હે બેરી?
હા હો બેરો.
આયો હાલો, હવે ગોતવા જઈએ ફટોફટ.
હાલો હાલો
હાલો હાલો.